નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, આપણે સોશિયલ મીડિયામાં સુરાપુરા ધામ ભોળાદના અનેક વીડિયો જોતા હોઈએ છીએ અને અહીં હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ વીર રાજાજી અને વીર તેજાજીના દર્શન કરવા માટે આવતા હોય છે. આપને જણાવી દઈએ કે સોશિયલ મીડિયામાં આપણે ઘણી વખત જોતા હોઈએ છીએ કે જેમ કીડિયારું ઉભરાતું હોય તેમ લોકો અહીં દર્શન કરવા માટે આવે છે. લોકોની શ્રદ્ધા અને વિશ્વાસના કારણે જ અહીં દાદા તમામ ભક્તોના કામ કરે છે અને દાદાની સેવા કરનાર danbha bapu વટથી અને ખુમારીથી કહે છે કે હું એક પણ રૂપિયો કોઈનો લેતો નથી અને એટલા માટે જ લોકો અહીં આવે છે. મિત્રો, તમને બધાને ખ્યાલ જ હશે કે અહીં એક પણ રૂપિયો લીધા વગર લોકોને ચા, નાસ્તો અને જમવાના સમયે જમવાનું આપવામાં આવે છે. danbha bapu પોતાનું પરિવારનું ગુજરાન ચલાવવા માટે પોતાની સ્પ્લેન્ડર બાઇક લઈને કામ કરવા માટે પણ જાય છે અને તે જ પુરાવો કરે છે કે બાપુને એક પણ રૂપિયાની લાલચ નથી, માત્ર ને માત્ર વીર રાજાજી અને વીર તેજાજીની સેવા કરવી અને સાથે સાથે આવા ભક્તોની સેવા કરવી. અમદાવાદથી નજીક સુરાપુરા ધામ આવેલું છે, જ્યાં ભગવાનની મૂર્તિ નહીં પરંતુ સુરવીરની ખાંભીઓ પૂજાય છે. અહીં કોઈ દેવશક્તિ નહીં પરંતુ દેવ આત્મા બિરાજમાન છે. અહીં હજારોની સંખ્યામાં લોકો દાદાના દર્શન કરવા માટે આવતા હોય છે અને પોતાની મનોકામના પોતાની નજરે પૂરી થતી જોતા હોય છે. ત્યારે દોસ્તો, તમને પણ અમારો આ વીડિયો ગમ્યો હોય તો કોમેન્ટમાં જય સુરાપુરા દાદા લખવાનું ભૂલતા નહીં અને દોસ્તો, આવા જ બીજા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો દોસ્તો, ફરી મળીશું એક નવા વિડીયોમાં.